પાલીતાણા ખાતે જુદા જુદા 8 સ્થળોએ ફ્લેશ મોબ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પાલીતાણા ખાતે ભાવનગર બોટાદ 15 લોકસભા અંતર્ગત ભાવનગરના ઉમેદવાર નિમુબેન બાંભણીયાના પ્રચાર સંદર્ભે આજરોજ બાપા સીતારામ ચોક, બાબા આંબેડકર સર્કલ, ભૈરવનાથ ચોક, ભીડભંજન મહાદેવ મંદિર, છેલ્લા ચકલા પોલીસ ચોકી, તલેટી ફુવારા પાસે, નવાનાકે ખોડિયાર મંદિર તેમજ બહારપરા ચોક જેવા જુદા જુદા વિસ્તારોમાં ફ્લેશ મોબ કાર્યક્રમ અંતર્ગત મૈં હું મોદી કા પરિવાર તેમજ ભાજપ પરિવારના સંગીત પર ડાન્સ કરી લોકોને ભારતીય જનતા પાર્ટી વિશે જાગૃત કરવામાં આવ્યા અને લોકસભા ચૂંટણીનો માહોલ માણવામાં આવ્યો. રિપોર્ટર ભરત પરમાર, પાલીતાણા.